ટૂંકમાં કંકા હે એટલે સમજી લે ને કે હર્ષાના છે ને પપ્પા અહીંયા જાય આપણે. અહીં બે બેનપણી ઊભી કર્યું. તમારે લેખીમાં અહીંયા તો નવા કપડાં પહેર્યા, વારે વાહ, મહેમાન આવ્યા હતા કા? ગુડ મોર્નિંગ, જય મુરલીધર, જય દ્વારકાધીશ, બધા ડાયરાને રામ રામ. કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? અત્યારે ટાઈમ થઈ ગયો છે 9:15 જેવો અને હે ને આજે કોમલબેનના મહેમાન આવે લાડવા લઈને, એટલે હે ને બધી તૈયારી કરી અને વ્લોગ કદાચ છે ને આજે થોડોક ઓછો બનશે, કારણ કે ગામના ગામના મહેમાન હોય એટલે મને થોડીક હરામ આવે, કેમ કે આપણે નવા નવા છે ને વ્લોગર, એટલે છતાંય જો બનશે ને એટલો વ્લોગ તમને સારામાં સારો બનાવીને આપી. હાલો તો બરાબર છે ને, હવે છે ને બધી રસોઈ કરવાની છે ને, ચાલો અહીંયા જઈને આપણે મળીએ. હાલો છે ને બટેટા ધોવાય. અંકિતભાઈ આપણે આવી ગયા, અંકિતભાઈ આવી ગયા. આપણા છે ને ટૂંકમાં વરાતો છે આપણે, એટલે લગ્ન છે ને ગામમાં, એમાં એક છે, એમાંથી એક આ નમૂનો છે, 49માંથી એક આ છે. અહીંયા બધી રસોઈ હાલે. નહીં કાકા, કામ તમે બનાવો?
મારે વીડિયો ઉતારે ને?
હા.
નહીં. હું ભાઈ બટેટા બાફું.
બટેટા,
બટેટા બાફું બેટા.
બટેટા ને કાકા બાફે ને કાકા દાળ બનાવી નાખી જાય.
વાહ, દાયરે બની ગઈ જો આપણે છે ને 2400 2200 પડ્યો છે.
કાંઈ ઘટે નહીં. વાહ, દાળ બનાવી. ને કાકા કારીગર છે. એ ટૂંકમાં જાય તો એ અમેરિકા સુધી ઓર્ડર કોઈનો હોય તો.
જેવા તેવા છે, જેવા તેવા કારીગર.
હે ને કાકા, ઓર્ડર હોય તો તમે જાવ કે ન થઈ ગયા?
અરે કે અહીંયા જઈએ આપણે?
અમેરિકામાં જાવ એમ ને?
અમેરિકા લઈ જવા જોઈએ આપણે નહીં.
सही पकड़े हैं।
જાય નહીં, આપણે લઈ જવા જોઈએ.
હા, લઈ જવા જોઈએ, નકર કોણ દેખાડે?
કાં દેવા આવ્યા મામા તમે? કાં દેવા આવ્યા?
એ મોણ દેવાય ગયો.
હાલો તો મહેમાન છે આવી ગયા, અડધા મહેમાન હજી બાકી છે. હાલો અહીંયા બને શાકનો વઘાર.
વાહ ભાઈ વાહ.
કારીગર તો તમે જોયા જ હશે, અમારા કાકા થાય આમ.
રે કારીગર. અચ્છા.
અહીંયા બધા બકાલું મોરે. અમારા અંકિતભાઈ, બિગ ફેન અંકિતભાઈ,
તમારો વીડિયો જોઈને અમે તમારા ફેન છે ભાઈ.
અમારા ફેન. ઓહો હો, અમારે યાર મને હરમાવે શું કરે તું?
અરે યાર, તમારો વીડિયો હમણાં ટ્રેન્ડિંગમાં ચાલે.
ટાઈમ થઈ ગયો છે 3 જેવું અને મહેમાન તો આપણે વહી ગયા. મહેમાન હોય જાય ને પછી આપણે બધી થાળીને વાટકા ગણવાના હોય. હવે આપણે ગામડામાં વધારે પૂરતું એવું જ હોય. કેટલા વાટકા ખોવડા ને કેટલી સમસ્યા ખોવાની હોય. આ અમારા મહેમાન છે, મોહિત છે. હાલે બે જલ્દી થાળી લૂસે રાખો,
હા, એ કરીએ.
પછી આ વાટકા લૂસ નાખજો. એકચ્યુઅલીમાં
ઘર ભેગું થાને ભાઈ.
આપણે.
એકચ્યુઅલીમાં અમારે પાણી વારવા જવું છે ભાઈ, એટલે જલ્દી જલ્દી લૂસી નાખી.
અમારા ઉડી ફૂઈ આવ્યા, નંબર આવી ગયા લાગે. હા, બાપા એવા લાગે. હાલો ઠામ ભર લે, બીજું શું તો. હા, હેરીમાં આવી ગયા. હાલો મૂક દેવે એને અંદર. તો અમારે લેખીમાં તો નવા કપડાં પહેર્યા. વારે વાહ, મહેમાન આવ્યા હતા કા?
કપડા પહેરે ને આપણે ઘેર અવસર હોય તો ન પહેરી ન વાળું કરે.
હા,
બરોબર છે ના, અમારે રેખાબેન આટો મારવા આવ્યા, એ પણ બધી કામ કરવા લાગે, ભેંસું પાવા લાગે.
<laughs> રેખાબેન આવ્યા. હા, એ ઘણા કહેતા કહે કે રેખાબેન કોણ છે? રેખાબેન છે ને હર્ષાની ભાભી છે,
હા, એ કંકાસા છે એમાં નામ તો એનું બાપાનું ઘર તો લોહી છે.
કંકાસાથી. એ કંકાસા તો કંઈ એવું બધું કંઈ નથી, તો ઘડી ઘડી કંકાસા કંકાસા કરે. હા, તમારે કંકાસા આવ્યા ને મને શું કે ખબર કે અમારે કંકા અમે જાયજુ ભી હોય પણ ખાલી કે વેચી નાખ્યું કે એક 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 ભીં કરતો હતો ને એમ.
અમે તો બહુ હોય.
અહીં બે બેનપણી ઊભી કર્યું.
આ ટીપી નાખે છે અમારી વરસાદ
આ રેખાબેન છે ને એ હર્ષાના ભાભી છે, એ મહેમાન આવ્યા ટૂંકમાં.
તો માથે છે સોળ ને બદલે મોઢું ક્યાં તારું વીજે
ને અહીંયા ભીં ભાઈ. હા, હસલ લાગતો તો હું. હવે તમારે રેખાબેનને મૂકવા જવાના છે કંકાસા. રેખાબેન, કંકાસા ગામ કેવું છે? સારું છે કે? હવે તો સરસ જ હોય ને.
ભાઈ ગયા પછી શું કરવાનું?
કારી મસી સારું હાલે ને? મામેરા પૂરવાના સાગડી. રિંકુ બાવ રેડ્યું નાખે.
હા,
ટાઈમ થઈ ગયો છે 5:07 જેવું અને હું જાઉં કંકાસા બાજુ મહેમાનને મૂકવા. મહેમાન બેઠા પાછળ.
હું તો ઘરનો જ માણસ છે.
હા, એ તો ઘરનું જ છે ટૂંકમાં. ટૂંકમાં કંકા એટલે સમજી લે ને કે હર્ષાના છે ને પપ્પા અહીંયા જઈએ આપણે.
મહેમાન તો બાજુમાં બેઠા. હા, આ તો અમારે બાજુ વાળા છે, ઈ મહેમાન છે. હા, આજની ખુશી મારે બહુ
જો અત્યારે જો અહીંયા આપણે છે ને રગતિયા બાપાના મંદિર પાસે પૂગવા આવ્યા.
હા હા
હાલો તો મહેમાનને મૂકતા આવીએ, બીજું કામ.
હા, મૂકવા જવાય પડે ભાઈ. એક દી રોકાય, બે દી રોકાય, પછી કેટલું રોકાય?
હા, મહેમાનને જવાની ઉતાવળ છે, અમે તો કીધું રોકાઈ જાવ.
એને ઉતામળ છે અમને. પછી એમ થયું કે મારા પપ્પાને કે આટો મને પછી બહુ વરખ છે.
હાલો તો હે ને અમે કંકાસા જઈને આપણે મળીએ હવે. હાલો તો હે ને આ હે રગતિયા ઉપરનું મંદિર ને આ છે નદી આપણે.
આ નદીમાં કયું ખડ્યું?
એ જંગલી ખડ છે. તને ખબર છે કયું ખડ છે ઈ?
નહીં.
તો પછી કાં વાતો કરે?
હું તો એને કે મમ્મી બધા આવતા ને તેમ બાંધતા એમ કે
હાલો તો મહેમાન માટે લઈ લીધા પાન અને ચોકલેટ. અલ્યો અલ્યો મહેમાન. હાલો તમે ભાગીએ. હાલો તો આવી ગયું હર્ષાનું ઘર. હરખાઈ ગઈ હાવ. હર્ષાનું ઘર ને મારા સસરાનું ઘર બે એક જ થાય કે આમ તો.
મારા બાપાનું ઘર પેલા.
પેલા બસ બીજું કામ. તો અહીંયા હે ને મારા સસરાના ઘરે આવી ગયો. આ છે એના મકાન ને આ છે કારી મીંદડી. એટલે આપણે ટૂંકમાં આપણે ઘરે હોય આવું જ છે મીંદડું, અહીંયા એવું છે. અહીંયા પણ છે ને હા હોજું છે, જો હાથમાં આવી ગયું. કયું ગામ તમારું?
મારું વાલું કંકાસ.
અંકાસામાં. કાં જો ઘઉં સારા છે હો અહીંયા. આ છે ઘર. જો એના પપ્પાને ઘેર આવે ને તો એની પાડા ને ભીહું ને બધું વાલું લાગે, પણ આપણે અહીંયા ઘેર હોય ને તો ભીહું હાવ કાર જ દેખે. જો એક બાંધી બે ત્રણ આ ઝીંકું. અહીંયા જો બધી બકાલું વાવી ગયેલ છે, ડુંગળી ને આલકૂટ ને ભાજી.
ડુંગળી ભાજી બધી ટોટલ.
અહીંયા તો રેખાબેન બીટ છે કઈ આલકૂટ આલકૂટ ઉપાડે.
આલકુટ છે, આલકુટ. કઈ બોલો મીઠાબેન. બસ આ વાત
હવે તો મીંદડું છે ને વાહર વાહર જ આવે.
બહુ બધું છે.
એ અહીં તો મીંદડા ગમે, ત્યાં છૂટપૂટા મારે. એટલે કહેવાય ને કે પોતાના ગામના કૂતરાય વાલા લાગે ને મીંદડાય વાલા લાગે.
તો છે જ ને.
હાલો તો મહેમાન થઈને આવ્યા તો આ ઘડીક બેસી લે, બીજું કાં. હાલો તમે આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરાક કોમેન્ટ કરજો. હાલો તો કરી દઈએ આજનો વ્લોગ એન્ડ. કાલે મળશું નવા વ્લોગ સાથે.
આજના.